નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut_jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલપટેલે ચોમાસાને લઈને મહત્વની આગાહી કરી છે. એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલપટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું પહોંચતા થોડો વિલંબ થઈ શકે છે. ગુજરાતમાં ચોમાસાની પ્રક્રિયા બંધ પડી છે, જેની સીધી અસર રાજ્યના ખેડૂતોને થઈ શકે છે. જો ચોમાસું ખેંચાશે તો ખેડૂતોને પાકમાં નુકસાન જવાની ભીતિ છે. જોકે હવામાન નિષ્ણાંત અંબાલાલપટેલે જણાવ્યું હતું કે 12 જૂન સુધીમાં ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીમાં પણ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ દ્વારકા, ઓખા, ભાવનગર અને પોરબંદરમાં વરસાદ થવાની શક્યતા દર્શાવાઈ છે. આ સિવાય પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં પણ વરસાદી માહોલ જામશે. હવામાન નિષ્ણાંત અંબાલાલપટેલે જણાવ્યું કે અરબ સાગરના ભેજના લીધે પવન સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અંબાલાલપટેલે જણાવ્યું કે 22 જૂન પછી બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. આ ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જોકે 12 જૂને વરસાદ વરસી શકે છે. આ સાથે તેમણે આંધ્ર નક્ષત્ર વિશે પણ જણાવતા કહ્યું કે ગુજરાતમાં આંધ્ર નક્ષત્રમાં સારો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયા બાદ તેની અસર ગુજરાત અને મુંબઈમાં દેખાશે. જોકે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે વરસાદ મોડો પડી શકે છે, જેની સીધી અસર રાજ્યના ખેડૂતો પર જોવા મળશે. જો વરસાદ મોડો પડશે તો ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.